નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. જાણીતા સાહિત્યકાર રઘુવીર ચૌધરીને જ્ઞાનપીઠ એવોર્ડથી કરાયા સન્માનિત. ભાજપ યુવા મોરચા દ્વારા અટલ બિહારી વાજપેયીના જન્મદિન નિમિત્તે યોજાઈ રેલી. શહેરના સ્વચ્છતા અભિયાનમાં સામેલ થતા અભિનેતા નરેશ કનોડિયા. રોટરી ક્લબ ઓફ કાંકરિયાની રક્તદાન શિબિરમાં ફિલ્મ છેલ્લા દિવસના કલાકારોએ લીધી મુલાકાત. રવિશંકર રાવળ કલા ભવન ખાતે જયંતિલાલ પરદેશીના પેઇન્ટિંગ પ્રદર્શનનું આયોજન. પ્રસિદ્ધ સાહિત્યકાર રઘુવીર ચૌધરીને ભારતીય સાહિત્યમાં સર્વોચ્ચ મનાતા જ્ઞાનપીઠ એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે. રઘુવીર ચૌધરી કવિ, વાર્તાકાર સાથે સાથે નવલકથાકાર, નાટકકાર, ચરિત્રકાર અને વિવેચક તરીકે ઓળખવામાં આવે છે. રઘુવીર ચૌધરી જ્ઞાનપીઠ એવોર્ડ દ્વારા સન્માનિત થનારા ચોથા ગુજરાતી છે. રઘુવીર ચૌધરીએ જણાવ્યું કે કોઈ પણ સાહિત્યકાર માટે જ્ઞાનપીઠ એવોર્ડથી સન્માનિત થવું એ ગૌરવની બાબત છે. એ ગૌરવની બાબત છે. એવોર્ડ મળતા મને બહુ જ ખુશી થઈ છે. લોકોનો અભિનંદનનો ધોધ વરસાવી રહ્યા છે. ગુજરાતી સાહિત્ય ઘણું ઉત્તમ છે, જે આપણા માટે ગૌરવની બાબત છે. મારી સાથે જ તમામ ગુજરાતી સાહિત્ય પ્રેમીઓને બહુ જ આનંદ થશે. છેલ્લા કેટલાક સમયથી વિવાદોમાં રહેલા ગુજરાતી સાહિત્ય વિશે રઘુવીર ચૌધરીએ જણાવ્યું કે વિવાદો મહત્વના નથી, એ તો આપમેળે જ સમી જશે. વાત સાહિત્યની ગુણવત્તાની છે. આપણું સાહિત્ય ઉત્તમ છે. લોકો સાહિત્યની ગુણવત્તા જોઈને અભિપ્રાય આપતા હોય છે. ગુજરાતી પ્રજાને આનંદ થાય એ એમાં આપણા માટે સૌથી મોટી ઘટના છે. સાથે જ આ એવોર્ડથી આખા દેશનું ધ્યાન આપણા સાહિત્ય તરફ ખેંચાયું છે. રઘુવીર ચૌધરી વિપુલ અને નોંધપાત્ર નવલકથા લેખક દ્વારા સતત વંચાતા નવલકથાકાર છે. રાજ્યના રાજ્યપાલ ઓપી કોહલીએ પણ તેમને અભિનંદન પાઠવ્યા હતા. રાજ્યપાલે રઘુવીર ચૌધરીને ગુજરાતી સાહિત્યમાં આપેલા યોગદાનની સરાહના કરી હતી. રઘુવીર ચૌધરી એક શ્રેષ્ઠ ઉપન્યાસકાર, કવિ, નાટ્યકાર, વિવેચકના રૂપમાં ગુજરાતી સાહિત્યની સેવામાં પોતાને સંપૂર્ણ સમર્પિત કરી દીધી છે. જ્ઞાનપીઠ પુરસ્કારથી તેમને સન્માનિત કરવામાં આવી રહ્યા છે તે ગૌરવની બાબત. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે સુપ્રસિદ્ધ સાહિત્યકાર રઘુવીર ચૌધરીને જ્ઞાનપીઠ એવોર્ડ બે હજાર પંદર પ્રાપ્ત થવા અંગે અભિનંદન પાઠવ્યા હતા. ગુજરાતી સાહિત્ય ક્ષેત્રે રઘુવીરભાઈએ આપેલા યોગદાનનું યથોચિત સન્માન થયું છે તેમ તેમણે જણાવ્યું હતું. દરમિયાનમાં ગુજરાત કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહ સોલંકી અને વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ પણ રઘુવીર ચૌધરીને અભિનંદન પાઠવ્યા હતા અને જણાવ્યું હતું કે રઘુવીરભાઈના સાહિત્યમાં માનવીય લાગણીઓનું પ્રતિબિંબ પડે છે, તેના સર્જનથી નવી પેઢીને પ્રેરણા મળશે. ભાજપ યુવા મોરચા દ્વારા આશ્રમ રોડ ખાતે ટાઉન હોલથી ઇન્કમટેક્સ સુધી વિકાસ કૂચ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો અને ખાસ કરીને ભાજપના કાર્યકરો ઉમટી પડ્યા હતા. ગઈકાલે સાંજે ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની એકાણુંમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી દ્વારા અનેક પ્રજાલક્ષી કાર્યોના સંદેશા જન જન સુધી પહોંચાડવા સુશાસન સંદેશા સપ્તાહનું આયોજન કર્યું હતું, જેના ભાગરૂપે આ રેલી યોજાઈ હતી. જેના અનુસંધાનમાં પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીના શાસન દરમિયાન થયેલા વિકાસના અનેક કાર્યો જેવા કે ગોલ્ડન કોરિડોર, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના, કિસાન ક્રેડિટ કાર્ડ તથા વર્તમાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા અમલમાં મૂકવામાં આવેલા પ્રજાલક્ષી કાર્યો જેવા કે જનધન યોજના, વિવિધ વીમા સુરક્ષા યોજના, smart city, make in India ની માહિતી પ્રજાના તમામ વર્ગો સુધી પહોંચાડવાના પ્રયાસના ભાગરૂપે આ વિકાસ કૂચનું આયોજન કરવામાં આવ્યું હતું. વિકાસ કૂચમાં પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ પ્રદીપસિંહ વાઘેલા તથા શહેર પ્રમુખ રાકેશ શાહ સહિત સંગઠનના વિવિધ આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. અમદાવાદની ટ્રાફિક સમસ્યા અને સ્વચ્છતાની સમસ્યાને હલ કરવા માટે મેયરે હાથ ધરેલા અભિયાનમાં ગુજરાતી ફિલ્મના અભિનેતા નરેશ કનોડિયા પણ સામેલ થયા છે. મેયર ગૌતમ શાહની ગઈકાલે શુભેચ્છા મુલાકાતે આવેલા ગુજરાતી ફિલ્મ સ્ટાર અભિનેતા ગુજરાતી ફિલ્મના સ્ટાર અભિનેતા નરેશ કનોડિયાએ સામૂહિક ટ્રાન્સપોર્ટ અને સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બનવાની જાહેરાત કરી હતી. તેમણે ગઈકાલે અમદાવાદ મ્યુનિસિપલની કચેરીથી મેયરની સાથે બીઆરટીએસમાં બેસીને કાંકરિયા કાર્નિવલ ખાતે પહોંચ્યા હતા, જ્યાં પહોંચતા ત્યાં લોકોમાં ઉત્સાહનો માહોલ સર્જાયો હતો. આ અંગે નરેશ કનોડિયાએ જણાવ્યું કે શહેરની વધતી જતી ટ્રાફિક અને સ્વચ્છતાની સમસ્યાને હલ કરવા મેયર દ્વારા જે અભિયાન હાથ ધરવામાં આવ્યું છે તેમાં સહિયારા પ્રયાસથી આ સમસ્યા ઉકેલવા લાવવાનો પ્રયત્ન કરીશું. મ્યુનિસિપલ કોર્પોરેશને જ્યારે પણ જરૂર પડે ત્યારે હું હાજર રહીશ તેમ પણ તેમણે જણાવ્યું હતું. મેયર ગૌતમ શાહે જણાવ્યું કે આ અભિયાનમાં અભિનેતા નરેશ કનોડિયાએ સામેલ થવાની જાહેરાત કરી તે ખૂબ જ આનંદની વાત છે. આ પ્રસંગે ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના કમિટીના ચેરમેન પ્રવીણ પટેલ સહિતના કોર્પોરેટરો અને મ્યુનિસિપલ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વર્ષ બે હજારની પૂર્વ સંધ્યાએ જ્યારે આ વર્ષ વિદાય લઈ રહ્યું છે ત્યારે રોટરી ક્લબ ઓફ કાંકરિયા અને એમકો બેંકના સહિયારા પ્રયાસથી કાંકરિયા કાર્નિવલ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં સેવાભાવી નાગરિકોએ ચાર દિવસમાં અંદાજે ચારસો પંચોતેર બોટલ રક્તદાન કરેલું છે. કાંકરિયા ઇનર વ્હીલ ક્લબની મહિલા સભ્યોએ પણ રક્તદાનની આ સેવાકીય પ્રવૃત્તિમાં ઉત્સાહભેર ભાગ લીધો છે અને તેઓએ પણ રક્તદાન કર્યું. તાજેતરમાં જ આવેલી ગુજરાતી ફિલ્મ છેલ્લા દિવસના કલાકારો મલ્હાર ઠાકર, આર્જવ ત્રિવેદી, આર જે માઇકલ અને રાહુલ રાવલે રોટરી ક્લબ દ્વારા રાખવામાં આવેલા સામૂહિક રક્તદાન કેમ્પની મુલાકાત લીધી હતી અને લોકોને રક્તદાન કરવા પણ અપીલ કરી હતી. આ કલાકારોએ કાંકરિયા કાર્નિવલની લેક પાળે ઉભા રહીને સેલ્ફીની મોજ પણ માણી હતી. આ પ્રસંગે રોટરીના આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રોટરી ક્લબ ઓફ કાંકરિયાના પ્રમુખ સુનિલભાઈ ટ્રોપ તેમજ માનદ સેક્રેટરી હેમેન્દ્રભાઈ શાહ તેમજ પ્રોજેક્ટ ચેરમેન વિપુલભાઈ શુક્લ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ રોટરીયન મિત્રો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રવિશંકર રાવળ કલા ભવન ખાતે આર્ટિસ્ટ જયંતિલાલ પરદેશીના પેઇન્ટિંગ અને ડ્રોઈંગનું એક્ઝિબિશન યોજવામાં આવ્યું છે. આ એક્ઝિબિશનનું એક પ્રિવ્યુ છે. આ એક એક્ઝિબિશન બાવીસ થી સત્યાવીસ ફેબ્રુઆરી દરમિયાન કમલનયન બજાજ આર્ટ ગેલેરી, મુંબઈ ખાતે પણ યોજવામાં આવશે. એક્ઝિબિશનમાં જયંતિલાલ પરદેશીએ એબ્સ્ટ્રેક્ટ ફોર્મમાં બનાવેલા ડ્રોઈંગ્સ અને પેઇન્ટિંગ એક્ઝિબિટ કર્યા છે. આ લાઇન ડ્રોઈંગ્સ અને પેઇન્ટિંગ્સ તેમના વાઇબ્રન્ટ કલરને કારણે તરત જ લોકોની આંખે ખેંચાય તેવા છે. એક્ઝિબિશનનું ઉદ્ઘાટન આર્ટિસ્ટ નટુભાઈ પરીખે કર્યું હતું. એક્ઝિબિશન એકત્રીસ ડિસેમ્બર સુધી સવારે બાર થી સાંજે આઠ સુધી નિહાળી શકાય છે.
એસએસસી પછી શું કરવું છે? તો મેં વિચાર્યું કે મને હવે છે ને આમાં બહુ ભણવામાં ઇન્ટરેસ્ટ નથી. તો કે કે તારે જો ફાઇન આર્ટ્સ કરવી હોય તો તને એમાં હું એડમિશન અપાઈ શકું. તો અમે ફાઇન આર્ટ્સમાં એડમિશન લઈ અને પાંચ વર્ષ સુધી મેં ફાઇન આર્ટ્સની અંદર ભણતર કર્યું. ત્યાર પછી મારે નોકરીની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને મેં જે વર્ક કર્યું તો એ સ્ક્રીન પ્રિન્ટિંગનું બે વર્ષ કામ કર્યું અને ત્યાર પછી સ્ક્રીન પ્રિન્ટિંગ કર્યા પછી નોકરીની જરૂરિયાત ઊભી થઈ તો અમારા બરોડાના પ્રિન્સિપાલે મને ચિઠ્ઠી લખીને આપી, તો હું ગાર્ડન સિલ્ક મિલની અંદર ટેક્સટાઇલ ડિઝાઇનર તરીકે મેં પાંચ વર્ષ વર્ક કર્યું. ત્યાર પછી હજુ બી સંતોષ નહીં થયો તો પછી મેં ટીચરની નોકરી પસંદ કરી. એ બી કોમર્શિયલ આર્ટની અંદર, ગર્લ્સ પોલિટેકનિકની અંદર અઠ્યાવીસ વર્ષ સુધી કોમર્શિયલ આર્ટમાં મેં ભણતર છોકરીઓને ભણાવ્યું અને એની અંદર ઘણા બધા એવા વિષયો હોય કે જેમાં ડ્રોઈંગ એક એવો ઇન્ટરેસ્ટેડ વિષય હતો કે એમાં મેં બધા સ્ટુડન્ટને તૈયાર કર્યા અને હું પોતે પણ એટલો મેચ્યોર્ડ બની ગયો. એની અંદર રુચિ પુષ્કળ હતી, પણ ફાઇનાન્શિયલી પ્રોબ્લેમ શું થયો કે પૈસા ન હોવાને કારણે સરે એમ કીધું કે તમે કોમર્શિયલ આર્ટ કરો ને પછી પેઇન્ટિંગ તો થવાનું જ છે. પછી કોમર્શિયલ આર્ટ પૂરું થઈ ગયા પછી મેં પેઇન્ટિંગ બનાવવાનું શરૂ કર્યું અને પેઇન્ટિંગ બનાવતા બનાવતા એક સમય એવો આવે કે મેં બધું પછી એક્ઝિબિશનો અને સેલિંગ કરવાનું શરૂ કર્યું. કોલેજની અંદર ટીચર તરીકે હતો તે વખતે ઈડર છે, પંચમઢી છે, પછી હૈદરાબાદ છે, એવી ઘણી બધી સિટી છે જ્યાં પથ્થરને લગતું બધું બહુ વર્ક જોવા મળ્યું. તો મેં કીધું આને આપણે ડ્રોઈંગ તરીકે આપણે ઉપયોગમાં કેમ ન લઈએ? તો એ બધા ડ્રોઈંગ ધીરે ધીરે બધી જાત જાતની ઇફેક્ટથી લાઇન ડ્રોઈંગ કરીને રેન્ડરિંગ કરીને હું એક ચિત્ર ઘણા બધા એવા બધા ડ્રોઈંગ હું પોતે જ ક્લાસમાં બનાવતો હતો. છોકરાઓને બધા છોકરાઓને ઇન્ટરેસ્ટ આવવા લાગ્યો એટલે એ લોકોએ શું કર્યું કે પોતે બી ડ્રોઈંગ કરવાનું શરૂ કરી દીધું. કોમર્શિયલ આર્ટનો સ્ટુડન્ટ પેઇન્ટર પણ બની જાય એટલી હદ સુધી મેં એમને ટ્રેન કરી દીધા. અને આ જ બધી વસ્તુ ડ્રોઈંગની અંદર ગુજરાત રાજ્ય લલિત કલાની અંદર ઘણા બધા છોકરાઓને ઇનામ પણ મળેલા છે.
સ્કૂલ લાઈફથી ચિત્રકલામાં રુચિ ધરાવતા જયંતિલાલ પરદેશી ઓગણીસો ચુમ્મોતેરમાં વડોદરાના ફાઇન આર્ટ્સમાં જોડાયા અને ચિત્રકલાનો વધુ અભ્યાસ કરવા વધુ અભ્યાસ હાથ ધર્યો હતો. ત્યારબાદ તેમણે અસંખ્ય પેઇન્ટિંગ બનાવ્યા હતા. ત્યાર પછી તેઓએ સુરતને કર્મભૂમિ બનાવી અને ગાર્ડન વરેલીના ડિઝાઇનર તરીકે તેઓ રહ્યા. આ કલાકારે અસંખ્ય પ્રદર્શનોમાં ભાગ લીધો હતો. તેમને ઘણા બધા એવોર્ડ પણ પ્રાપ્ત થયા છે. તાજેતરમાં અમદાવાદ ખાતે રવિશંકર રાવળ કલા ભવન ખાતે તેમનું ચિત્ર પ્રદર્શન યોજાયું છે અને તેમાં તેમને પ્રિય એવા વિષયો પેન અને પેન્સિલ વર્કનું એક અનોખું કલેક્શન પણ રજૂ કરવામાં આવ્યું છે, જેને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.